શ્રી કૃષ્ણ, Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે બો ગણેશ ચોથ છે અને હું આજ લાડવા બનાવવાની છું. હવે આજે જો આ ઘઉંનો લોટ થોડોક જાડો દળેલો અને આ સા ખાંડ, આ ઘી અને આ તેલ અને આ કાજુ બદામ છે અને આ ખસખસ, આ એલચી અને એનું બીબું છે પાડવાનું. હવે હું ચાલુ કરું છું. ખાંડ દળ ક્રશ કરી નાખું લાડવામાં નાખવા. આપણે ખાંડ દળાઈ ગઈ છે, એમાં હું આ એલચી નાખું. થોડીક ખાંડ બાકી રહીશ ને એમાં એલચી ભેગી નાખી અને એ દળું. આપણે આમાં મોણ નાખીશું તેલનું. આ મોટું પાવડું છે એટલે દોઢ પાવડું મોણ નાખું. હું લોટ બાંધ્યા પહેલાં આ મુઠિયા તળવા માટે હું પહેલાં તેલ મૂકી દઉં. આ ઓલા લાડવાના મુઠિયા વાળ્યા પહેલાં હું તેલ મૂકી દઉં ગરમ કરવા, તળવા માટે, મુઠિયા તળવા માટે. લોટ બાંધું ને ત્યાં તેલ ગરમ થઈ જાય. નાખું. ગરમ પાણીમાં બંધાય, પણ હું અત્યારે આ ઉનાળો છે એટલે નળનું ગરમ જેવું પાણી આવે એનાથી બાંધ્યો છે, ગરમથી નથી બાંધ્યો લોટ. કઠણ લોટ બાંધ્યો છે ને, અને આવી રીતના મુઠિયા વાળી દેવાના. મુઠિયા બની ગયા છે. હવે આ તેલ આવી ગયું છે. હવે આપણે આ તેલમાં તળી નાખી મુઠિયા. આ મુઠિયા તળાય છે, એક ખાંડ તળાઈ ગયો અને આ બીજો તળું છું. આ જ્યાં તળાય ત્યાં હું આ છે ને ડ્રાયફ્રૂટ થોડુંક આમાં ક્રશ કરી નાખું.
આ ડ્રાયફ્રૂટ ક્રશ થઈ ગયું છે લાડવામાં નાખવા. અને આ મુઠિયા તે બીલાઈ ગયો છે. હવે આ તળેલા, આ એક ખાંડ તળાઈ ગયું છે ને, એટલે આપણે એને ખુલ્લા કરી નાખીએ એટલે ઠરી જાય. મિક્સરમાં ક્રશ કરવાના છે. હવે આ બીજો ખાણી ઉતરી ગયો છે આઠ, એટલે આની કટકા કરી નાખીશ એટલે ઠરી જાય થોડું. હવે આ છેલ્લો એક ખાંડ રહ્યો છે એટલે તળી નાખું, પછી ઓલાને ક્રશ કરી નાખશું. હવે આ ઠરી ગયું છે ને કટકા કરી નાખે છે, હવે ક્રશ કરી નાખું. ક્રશ થઈ ગયું છે ને આપણે હવે આને ચાળી નાખી. હવે આ બીજી ખાણી ત્યારે ક્રશ કરું. હવે આ ક્રશ થઈ ગયું છે. હવે આપણે આમાં ખાંડ દળેલી નાખવાની છે ને. પહેલાં છે ને મેં આ ઓલું એલચીવાળી ખાંડ દળી હતી ને, હું પહેલાં નાખું છું અંદર એલચી ને ખાંડ બે ભેગું દળ્યું હતું એ. અને હવે આ ખાંડ નાખું. હવે આને આપણે મિક્સ કરી નાખ્યું પહેલાં ખાંડને પાવડર. હવે આમાં આમાં ડ્રાયફ્રૂટ નાખું છું, ઉપર નાખવાનું છે અને અંદર નાખું છું. ઘી નાખી દઉં. આજ ગણેશ ચોથ છે, ગણપતિને લાડવા ધરાવવાના છે, એટલે હું આજે લાડવા ને ભજીયાને બનાવવાના છીએ. બીબામાં ઘી લગાડી દીધું છે અને આ મોદક લાડુ ગણપતિ હાટું બનાવું છું.
આમાં છે ને ડ્રાયફ્રૂટ આમાં નાખું છું એટલે ઉપર થોડુંક આવે અને અંદર નાખ્યું છે મેં. હવે આને આ લાડુ બની ગયા છે. હવે આની ઉપર ખસખસ નાખી દઉં. હવે આ લાડવા તૈયાર છે જમવા માટે. હમણાં ચોથના ગણપતિને ધરાઈ દેશું. અને હવે મારી ચેનલને લાઇક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો તમારા મિત્રોને શેર કરજો બધાને. મને મારી ચેનલને આગળ વધારજો.